ખેરાલુ નગરપાલિકાને ગુજરાત સરકાર દ્વારા ડ વર્ગમાંથી ક વર્ગમાં કરાઈ. 10 માર્ચના દિવસે ગાંધીનગરથી કરાઈ સત્તાવાર જાહેરાત. ખેરાલુ નગરપાલિકાની સરકારી ગ્રાન્ટોમાં થશે વધારો. સ્વર્ણિમ જયંતી સહિત મુખ્યમંત્રી ફંડની ગ્રાન્ટોની રકમ વિકાસ માટે મળશે. ખેરાલુ નગરપાલિકાની વેરા વસૂલાત પણ 51%થી વધુ વસૂલાત કરાઈ. ખેરાલુમાં મોટી રકમના બાકીદારો આઈટીઆઈ સહિત એપીએમસીમાંથી પણ વસૂલાત કરાઈ. ખેરાલુ નગરપાલિકાના ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસે મીડિયા સમક્ષ વિગતો આપી. ખેરાલુમાં તાજેતરમાં જ ભાજપના હોદ્દેદારોએ સત્તા સંભાળી છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
Gujarat સરકારના 10મી માર્ચના હુકમ મુજબ ખેરાલુ નગરપાલિકાને ક વર્ગનો દરજ્જો આપવામાં આવ્યો છે ડમાંથી, અને એને કારણે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની જે ગ્રાન્ટ છે એમાં માતબર વધારો થશે. અને વેરા વસૂલાતમાં આપણું જે માગણું છે એમાંથી હાલ તુરંત 51% ઉપરની વસૂલાત થઈ છે અને માર્ચ સુધીમાં સતત પ્રયત્ન કરીએ છીએ ખૂબ વધારે વસૂલાત થાય.
વાત કરીએ એવા રેડા જે બાકીદારો કેટલા અને કેવી મોટી રકમ હજુ બાકી હોય એવી કંઈ?
ના, સિટીમાં જે મોટા બાકીદારો હતા એમાંથી ઘણાના અત્યાર સુધી આવેલા પણ છે અને બીજા બાકીદારો છે એને નોટિસો પણ ઇસ્યુ કરી છે અને એ પણ ભરવાને તૈયારીમાં છે.
ગ્રાન્ટ વધારા બાબતનું?
ગ્રાન્ટ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના જે છે રાજ્ય સરકારની, એ ગ્રાન્ટમાં ડમાંથી ક વર્ગમાં થાય એટલે ખૂબ મોટો માતબર રકમનો વધારો થશે.